વડોદરા શહેરમાં કોઈને કોઈ કારણસર નવા બનેલા રસ્તા ખોદી નાખવામાં આવે છે, ત્યારે હાલ વડોદરા શહેરના રૂકમણી ચેનાની હોસ્પિટલથી કાલાઘોડા જતો માર્ગ ગટર લાઇન નાખવા માટે ખોદી નાખવામાં આવ્યો છે, જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વડોદરા શહેરના નાગરિકો એક બાજુ વેરો ભરે છે તો નાગરિકોને વેરાનું વળતર મળતું નથી, વળતર મળી રહ્યું છે. સાથે શારીરિક રીતે શરીરને અનેક નુકસાનીઓ ભોગવવી પડે છે અને ગાડીઓને પણ નુકસાની થાય છે. વડોદરા મહાનગરપાલિકાના તમામ વિભાગોનું સંકલન નહીં થવાના કારણે કરોડો રૂપિયાના રોડ ખોદી નાખવામાં આવે છે, જેમાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ આ રીતે મસમોટા ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તેવું જણાવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પાલિકાના સત્તાધીશોને આડે હાથે લીધા હતા.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરને ઉપનામ આપ્યું છે વડોદરા ખડોદરા. જે આપ જોઈ શકો છો, આજે આ મુખ્ય રોડ છે, જે એસએસજી હોસ્પિટલથી આ કાળા ઘોડા જતો રોડ છે અને આ રોડમાં ડ્રેનેજ લાઇન નાખવાના કારણે રોડને ખોદી નાખવામાં આવ્યો છે. એક બાજુ કરોડો રૂપિયાના રોડ બનાવવામાં આવે છે અને બીજી બાજુ કોઈને કોઈ બહાના હેઠળ ખોદીને કરોડો રૂપિયાનો રોડ ડેમેજ કરવામાં આવે છે અને ડેમેજ થયા બાદ આ કોન્ટ્રાક્ટરો હાથ મૂકતા નથી. જ્યારે પણ રોડ બનતો હોય કે આ બનાવતા હોય એ પહેલાં તમામ વિભાગોએ સંકલન કરીને રોડ બનાવવો જોઈએ, પરંતુ અહીંયા રોડ બનાવ્યા પછી ગટર લાઇન, પાણી લાઇન, ગેસ લાઇન બનાવે છે, જેથી કરીને વડોદરાને ઉપનામ જે ખડોદરા મળ્યું છે અહીંયા આજે સાર્થક થાય છે. માન્ય મુખ્યમંત્રી સાહેબ હાલમાં પણ આવીને ગયા અને જણાવ્યું છે કે અમદાવાદ આગળ વધી ગયું છે, સુરત આગળ વધી ગયું છે, વડોદરા પાછળ કેમ? તો વડોદરા પાછળ હોવાનું મુખ્ય કારણ છે આ ખાડાના લીધે ખડોદરા. વડોદરા શહેરમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. આ જાડી ચામડીના સત્તાધીશો અને અધિકારીને વિનંતી છે કે કોઈ પણ રોડ ખોદતા પહેલાં 100 વાર વિચાર કરો. વડોદરા શહેરની જનતાના વેરાના રૂપિયા અહીંયા વપરાઈ રહ્યા છે અને આ રોડ ડેમેજ થવાથી હવે અહીંયા ખાડા પડશે અને લોકોની કમર તોડ કમરનો સામનો કરવો પડશે.